ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખર શનિવાર મોડી રાત્રે બેચેની અને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ અહીંના એઆઈઆઈએમએસમાં દાખલ કરવામાં આવ્યા હતા. મળતી માહિતી મુજબ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરને રવિવાર વહેલી સવારે દિલ્હી એઆઈઆઈએમએસના કાર્ડિયાક વિભાગમાં દાખલ કરવામાં આવ્યા હતા. તેમને એઆઈઆઈએમએસના કાર્ડિયોલોજી વિભાગના વડા ડોક્ટર રાજીવ નારંગની દેખરેખ હેઠળ સીસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો હોસ્પિટલના સૂત્રોના જણાવ્યા અનુસાર તેમની હાલત સ્થિર છે અને તેમને નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા છે. તો ઉપરાષ્ટ્રપતિને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા. તો ડોક્ટરના જણાવ્યા મુજબ ઉપરાષ્ટ્રપતિ જગદીપ ધનખરને રવિવાર સવાર બે વાગે બેચેની અને છાતીમાં દુખાવાની ફરિયાદ બાદ એમ્સમાં લાવવામાં આવ્યા હતા. તેમને નિરીક્ષણ હેઠળ રાખવામાં આવ્યા. ડોક્ટરોની એક ટીમ તેમની સ્થિતિ પર નજર રાખી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.